મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે Sabarmati Riverfront event સેન્ટર ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ બે હજાર પચીસ તથા ફૂડ ફોર થોટ ફેસ્ટ બે હજાર પચીસનો ભવ્ય શુભારંભ થયો છે. આ પ્રસંગે મુખ્યમંત્રી સહિત કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન સહિત ઉપસ્થિત મહાનુભાવોએ સ્વદેશી અપનાવવાના શપથ ગ્રહણ કર્યા હતા.
અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉચ્ચ. ફરી એકવાર ભારત માતા કી.
આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કોફી ટેબલ બુકનું અનાવરણ કરી વિવિધ શૈક્ષણિક અને સાહિત્યિક ઝોન તેમજ નેશનલ બુક ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના સ્ટોલની પણ મુલાકાત લીધી હતી. અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ અને ફૂડ ફોર થોટ ફેસ્ટ બે હજાર પચીસમાં તમામ મુલાકાતીઓ માટે પ્રવેશ નિઃશુલ્ક રહેશે, માત્ર રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આ વર્ષે ફેસ્ટિવલનું વિશેષ આકર્ષણ ત્રણ થીમ પર આધારિત પેવેલિયનમાં રહેશે, જે પોતાના પ્રકારનો એક અનોખો અનુભવ પૂરો પાડશે. આ વર્ષે ફેસ્ટિવલમાં અનેક દેશોની આંતરરાષ્ટ્રીય ભાગીદારી રહેશે. નેપાળ, સ્પેન, નેધરલેન્ડના પ્રતિનિધિઓ પણ ભાગ લેશે. આ ફેસ્ટિવલ દરમિયાન દરરોજ સાંજે સાડા પાંચથી આઠ વાગે લાઈવ ડેમો, કુકિંગ સેશન્સ, ચર્ચાઓ, ફૂડ ટેસ્ટિંગ અને કલ્ચરલ પ્રોગ્રામ પણ યોજાશે. તેમાં પ્રસિદ્ધ શેફ રણવીર બ્રાર, સુવીર શરણ, વિક્કી રત્નાની, માસ્ટર શેફ અભિજીત સાહા, લેખિકા રશ્મિ ઉદયસિંહ, પદ્મશ્રી ડોક્ટર પુષ્પેશ પંત તથા અનેક રાજવી અને સાંસ્કૃતિક નિષ્ણાતો હાજરી આપશે.